તમે એક હમણાં આગળ વાત કરી, મારે એમાં થોડુંક જવું તો પણ સ્કીપ થઈ ગઈ. ગરીબીની વાત કરી, જ્યારે ખીચ્ચા ખાલી હોય અને એ જ સમય પ્રોપર ગરીબીનો હોય ત્યારે શું શીખવે છે એ બધી પરિસ્થિતિ તમને?
હા, એ તમને એ જે નોલેજ મળે ને એ આજ સુધીના કોઈ યુનિવર્સિટીમાં શીખવામાં નથી આવતું.
હમ હમ
આજ સુધીની કોઈ પણ તમને કદાચ PhD degree તમારી પાસે હોય ને તો આ નહીં શીખવું હોય. જ્યારે તમારી પાસે પૈસા ન હોય અને જ્યારે તમારા ખીચા ખાલી હોય ને, તમારા નજીકના વ્યક્તિઓ, તમારા પોતાના હો, એ પણ દૂર થઈ જાય. તમે ફોન કરો તો ફોન ઉચકતા બંધ થઈ જાય, જવાબ નથી મળતા. હું તો ત્યાં સુધીનું કહું કે જે આપણા ને આપણા પરિવારના લોકો હોય અને આપણી પાસે કાંઈ ન હોય ને ત્યારે મનગમતું જમવાનું ન બને હો. આ બહુ સાચી વાત છે ને સત્ય છે, અને મેં અનુભવ કરેલો છે ને કદાચ બધા લોકોએ કરેલો હોય કે જ્યારે તમારી પાસે કાંઈ નથી હોતું, કાં તો કમાતા નથી, કાં તો કાંઈ નથી હોતું, એટલે આપણાને આપણા પરિવારના લોકોમાં પણ ભાવતું જમવાનું નથી બનતું.
જી જી
અને જ્યારે તમારા ખીચામાં 10,000, 20,000, 50,000, લાખ રૂપિયા હોય અને ઘરે તમે જ્યારે એમ કહો છો કે આ લ્યો પગાર કે આ લ્યો પૈસા, એટલે બીજે દિવસે તમને પૂછવામાં આવે કે આજે તને શું ભાવશે, શું બનાવવું?
હા,
આ બધી સત્ય ઘટનાઓ છે. કડવું છે, કારણ કે હવે કેવું છે, ડાયાબિટીસો બહુ વધી ગઈ આજના જનરેશનમાં, એટલે થોડું કડવું તે પચાવવું પડશે, સમજ્યા? એમ એવું છે. બહુ સત્ય વાત છે,
નહીં, હકીકત છે અને આ જ છે રિયાલિટી.
આજ રિયાલિટી છે અને એની સાથે જ જીવવું પડશે એમ.
હા.
કારણ કે લોકો છે ને હવે વજન પૈસાનો વધી ગયો, પૈસાને લોકો ઓળખવા માંડ્યા.
હમ
તમારી ઓળખાણ પૈસાથી થાય, તમારાથી નહીં. તમે ગમે ગમે એટલા સારા હો, ગમે એટલા સાચા હો, ગમે એટલા સંસ્કારિક હો, સારા સંસ્કાર હોય તોય નહીં, તમારી પાસે પૈસા હશે અને તમે ગમે એવા હો, હાલે દુનિયાને. આ દુનિયા પૈસાને ઓળખે છે, વજન પૈસાનો છે.
હમ હા,
અને એ બહુ સત્ય વાત છે અને મેં તો અનુભવેલી છે કે હા, એટલે કહું છું કે જે લોકો એમ કહેતા ઘરે, મારા મમ્મીને, મારા પપ્પા તો નહોતા, મમ્મીને, આ કોઈ દિવસ કાંઈ કરશે નહીં, આ તમારું નામ ડૂબાડશે, આ તમને કોઈ દિવસ સુખી રાખશે નહીં, આ તમારો છોકરો છે એ આવો છે, તેવો છે, આ છે, તે છે.
એટલે કહું છું.
આજે એના એ લોકો આપણને એમ કહે છે કે તમારી કંપનીમાં જરૂર હોય તો મારો છોકરો છે ને તમે રાખજો ને. આજે એના એ લોકો એમ કહે છે, હું લેટેસ્ટ વાત કરું આ દિવાળીની, કે જેને મને જીવનમાં ફ્લેટ લેવો તો કે રમકડા લેવાતા કે જ્યારે જ્યારે મદદ કરી હતી જેમને, જે મારા જે અંકલ છે જે તે સમયે એને મને એમ કીધું હતું અને મારા મમ્મીને કે આ તમારો છોકરો છે ને એ જિંદગીમાં કોઈ દિવસ કાંઈ કરશે નહીં, આ યાદ રાખજો, કારણ કે આ રખડું છે, આ કાંઈ કરશે નહીં, બરાબર.
હે.
એનો એ વ્યક્તિએ મને આ દિવાળી પર એવું કીધું હતું કે બેટા, કોન્ટ્રાક્ટરને એને પેમેન્ટ આપવાનું છે ને, તો થોડુંક પેમેન્ટ હોય તો તારી પાસે એડજસ્ટમેન્ટ હોય તો કહેજે ને, તો હું છે મારે ચૂકવાઈ જાય, દિવાળી પછી આપણે હિસાબ સમજી લઈશું.
જી જી ભાઈ.
એવી વસ્તુ છે. જે તે સમયે જે લોકો એવું કહેતા ને, એટલે પરિસ્થિતિને કેમ બદલવી નહીં એ તમારા હાથમાં છે, કઈ બાજુ જવું ને એ તમારા હાથમાં છે. દુનિયાનો સૌથી મિલેનિયર બિલેનિયર છે, મારો બહુ ફેવરેટ ડાયલોગ છે, દુનિયાનો સૌથી મિલેનિયર બિલેનિયર છે એ આપણી જેવું જ છે, આવા જ અંગ છે, સેમ અંગ છે, એમાં કંઈ ભગવાને 500 ગ્રામ વધારે મગજ તો આપ્યું નથી, એક સરખું જ છે બધાને. અને જે ગરીબ છે એ સરખો છે. તમારે કઈ પરિસ્થિતિમાં જવું ને એ તમે નક્કી કરી શકો છો.
તમારી હાથમાં છે.
યસ, 100%ની.
નાઇસ. તમે 13 વર્ષની ઉંમરે કહો છો કે ઘણી બધી જવાબદારી આવી ગઈ ને ઘણું બધું કામ તમારે કરવું પડ્યું. સાચી સમજણ કેટલા વર્ષે આવી કે ઓકે, દુનિયા આ છે અને આમ જ જીવવું પડશે, એ ક્યારે આવી?
એ છે ને ઘણો સમય થઈ ગયો હતો, એટલે 20 વર્ષે આવી. 13 વર્ષની ઉંમર હતી ને એટલે પપ્પાએ પહેલાં ડાયમંડમાં મૂક્યા હતા, કારણ કે પહેલાંના જનરેશનની અંદર બધા લોકો બાળકોને ડાયમંડમાં જ મૂકતા હતા. પછી મેં તમને જેમ કીધું એમ ડીજે ચાલુ કર્યું. મેં ડીજેનો બહુ મને શોખ હતો. ડીજેમાંથી ફેલ થયા એટલે મેં કીધું ચલો ડેરી ચાલુ કરીએ. એટલે ડેરી ચાલુ કરી, ડેરી 14 દિવસ જ હાલી, પછી બંધ થઈ ગયું. આપણને ખબર નહોતી કે દૂધ બગડી જાય. જે દિવસે દૂધની બાટલીઓ લાવીએ ને તો દૂધની બાટલીઓ લાવીએ ને તો બધાની ડાયરીઓ ચાલતી હોય, તો બાજુમાં જે ડેરી હોય ત્યાંથી લોકો લે, તો આપણું દૂધ બગડી જાય.
એટલે આખી સફર છે.
તો એક દિવસ એ ડેરી બંધ રહે, તે દિવસે અમે દૂધ ન લાવ્યા, એ કે બગડી જાય, કોઈ લેતું નથી. તો એમ કરીને ડેરી છે 14 દિવસમાં બંધ કરવી પડી. પછી કુંભણિયા ભજીયાનો બહુ ક્રેઝ હતો, તો મારે એક દોસ્તાર કે કાંઈ નહીં, હું ભજીયા બનાવીશ, તું પૈસા લેજે, ખાવું તો.
તમે તો સરપ્રાઈઝ કરો છો એટલે એટલું કરેલું છે.
આ બધું બહુ ઊંડું છે. તો મારા મિત્ર કુંભણિયા ભજીયા બનાવવાનું ચાલુ કર્યું, આપણને ખબર જ નથી કુંભણિયા ભજીયા બને કેમ. એ 3 દિન બંધ કરી દીધા કુંભણિયા ભજીયા, સમજ્યા? એટલે કુંભણિયા ભજીયા બંધ કરી દીધા. પછી એક દિવસ, હા, અમે અમરોલી, અહીંયા આગળ અમરોલી જ તે આપણે છાપરાભાઠા કોલેજની બાજુમાં જે ઓલું કેમ્પસ રહ્યું ને, ત્યાં પટેલ પાન સેન્ટરની બાજુમાં એક નાનું એવું દુકાન હતી ને ભાડેથી.
આ કઈ જગ્યાએ કર્યું હતું તમે? હા, એ
પછી ડેરી છે એ અમે કતારગામ કરી હતી, ડભોલી.
હા,
પણ એ બધી વસ્તુ છે ને એ એવું હતું કે એ ઉંમર હોય ને એ ઉંમરે એટલું બધું ખાસ આપણને ન હોય કઈ ફિલ્ડમાં જવું, ક્યાં જવું, ગોલ સેટ નો માસ્ટરી ન હોય.
યસ યસ, માસ્ટરી ના હોય. યસ યસ,
પણ આપણને એમ લાગે કે કુંભણિયા ભજીયા બહુ લોકો રાતે 2-2 વાગ્યા સુધી ખાવા જાય છે ને, હાલો એ કરી નાખીએ, આવડતું કાંઈ ન હોય.
હાલ છે
પણ હંમેશા જીવનમાં કોઈ પણ બિઝનેસ ચાલુ કરો ને તો અનુભવ જરૂરી છે.
અનુભવ.
અનુભવ વગર તમે કદાચ જો એમ કહેતા હોય ને કે અનુભવ વગર જો આ બિઝનેસને સક્સેસ કરી શકું, એ આ દુનિયામાં ખોટી વાત છે. કોઈ પણ ધંધો અનુભવ વગર તમે કર્યો હશે તો એ મને નથી લાગતું સક્સેસ જાય.
હમ
એ કિસ્મત ગમે એટલો સાથ આપે તોય તે એકવાર સક્સેસ જતો હશે, પણ જે આત્મામાંથી સેટિસ્ફેક્શન મળવું પડે એ ન મળે. પણ એકવાર જો તમને અનુભવ હોય પછી તમે બિઝનેસ શરૂ કરો અને પછી જે સેટિસ્ફેક્શન મળે ને એ બહુ અલગ છે. કારણ કે બાપરે આપેલી ગાદી અને જાતે તૈયાર કરેલી ગાદીમાં બહુ ફરક હોય.
હમ અનુભવ એ પોતાનો ને સફળતા એ પોતાની.
સફળતા એ પોતાની, યસ, 100%ની વાત છે. અને એ બિઝનેસને કોઈ કોઈ દિવસ બીટ નથી કરી શકતું. એમાં કોપી પેસ્ટનો ઓપ્શન નથી, કારણ કે તમારો પોતાનો એક્સપિરિયન્સ છે, તમે પોતે ઉદ્ભવ કરેલો બિઝનેસ છે.
પડી જવાની બીક ન રહે, ઊભું જ તમે કર્યું હોય.
હા, 100%. હા, 100%, 100%, 100%. આજે હું જે બિઝનેસ કરું છું એ બિઝનેસનો કોઈ કોમ્પિટિટર જ નથી, એવો કોઈ છે જ નહીં. આજે જે અમે રિયલ એસ્ટેટની અંદર કરીએ છીએ એવું કોઈ સુરતમાં જ નથી.
અમે એક સોર્સ સેલિંગ કંપની ચલાવીએ છીએ કે બિલ્ડર હોય તો એને જમીન પરચેસ કરવાની અને બાંધકામ કરવાનું, અને અમે એને વેચાણથી લઈને દસ્તાવેજથી લઈને લોન કરવાની સંપૂર્ણ જવાબદારી. 30 પ્રોજેક્ટ ચાલે છે, 3000 કરોડની કેપ છે કંપનીની. આવી કોઈ કંપની છે જ નહીં, કોઈ એવું વિચારી ન શકે કે આવું પણ હોય. એને કહેવાય બ્રોકરેજ જ તે, પણ એક સિસ્ટમેટિક બ્રોકરેજ, એક કંપની કે જેને એક ચેનલ પાર્ટનર તરીકે તમે કરી શકો.
જી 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 જી
એટલે તો એની અંદર એવું છે કે 20 વર્ષે મને સમજણ આવી, અને 20 વર્ષે સમજણ ક્યારે આવી કે બહુ બધા ઉતાર ચઢાવો આવ્યા ને, એટલે ઘરેથી, ત્યારે હું કમાતો નહોતો એટલે ઘરેથી પૈસા લઉં.
પ્રેશર
એટલે મારા મમ્મી છે એ એમ્બ્રોઇડરીનું વર્ક કરતા, છાપણી કરીને, તો એમની પાસે જેટલું ભેગું થયું ને એ મને આપે. તો 2-3 વાર ફેલ થયા ને, તો હવે ફેલ થવા માટેનો કોઈ ચાન્સ નહોતો, કારણ કે પૈસા પૂરા થઈ ગયા હતા અને ઘરેથી હવે એવું થઈ ગયું હતું કે આ કાંઈ નહીં કરે. એટલે મેં જે તમને હમણાં પહેલાં વાત કરી એમ કે એક દિવસ સવારમાં હું જમવા બેઠો, અને જમવા બેઠો ને મારા મમ્મી એમ કીધું કે ઢાંઢો થયો, એ કે હવે તો કંઈક કમાવા જા. અને એ કે આ 2-3 ધંધાઓ ચાલુ કર્યા ને 2-3 ધંધામાં પૈસા બંધ થઈ ગયા, તો તારે કરવું છે હું?
એ બંધ થઈ ગયા.
એટલે હવે છે ને, હા, તું સાંજે ઘરે આવે ને એટલે જમવાનું નહીં બને, પૈસા કમાને પછી બનશે.
એક્ઝેક્ટલી.
ને હકીકત એવું થયું, 3 દિવસ જમવાનું ન બન્યું, અને જમવાનું બન્યું પણ એ બપોરનું, સાંજે જમવાનું.
સૌથી આમ કહેવાય તો આ સૌથી મોટી શિક્ષા હતી.
બહુ બહુ મોટી, આ દુનિયાની સૌથી મોટામાં મોટી શિક્ષા કે મને જ્યારે એવું કીધું ને કે હવે તો ઢાંઢો થયો અને હવે તો કમાવા જા, 20 વર્ષની ઉંમર થઈ હતી અને આપણા મા બાપે આપણને એ કાબિલ બનાવ્યા હોય ને આપણે એનું જો ઋણ ન ચૂકવી શકીએ તો એ તો ખોટું છે. અને એ જે શબ્દ છે ને એ હજી મને કાનમાં ઘણીવાર ગુંજે કે હું હજી તે એવું માનું છું કે હું સક્સેસ નથી, કારણ કે જ્યારે પણ હું એમ વિચારી લઉં ને કે બસ હવે બહુ થઈ ગયું ને બહુ પૈસા કમાઈ લીધા, ત્યારે એ શબ્દ મને પાછો યાદ આવે કે નહીં નહીં, આપણે ઊભું નથી રહેવાનું. એટલે પછી પેપરનું પાનું આવે, એમાં ક્લાસિફાઈડ આવે, એની અંદર બધા ઇન્ટરવ્યૂઝ આવે. ત્યારે મેં એક કંપનીની અંદર ઇન્ટરવ્યૂ આપ્યું, રિયલ એસ્ટેટ કંપની હતી, 20 વર્ષની ઉંમરે. એ કંપનીની અંદર ઇન્ટરવ્યૂ આપીને પછી હું જોબ પર લાગ્યો. 5 વર્ષ મેં એક્સપિરિયન્સ લીધો નોકરીનો. એ નોકરીએ આપણને એવું શીખવાડ્યું કે જીવનમાં જ્યારે પણ હું લીડર બનું ને ત્યારે આવી ભૂલો તો નથી જ કરવાની, જે મને તકલીફો પડતી, કારણ કે ત્યારે હું એક એમ્પ્લોય હતો અને લીડર કોઈક બીજું હતું.
યસ,
ત્યારે જેટલી પણ તકલીફો મને પડી ને એ જ્યારે હું લીડર બનું ત્યારે મારા સ્ટાફને તો પડવી જ ન પડે.
એટલે એટલીસ્ટ તમને એક પાઠ ત્યાંથી પણ પ્રોપર શીખવા મળ્યો કે શું કરવું એ તો ખબર છે, પણ શું નથી કરવાનું એ ખાસ ખબર અત્યારે પડે છે.
100%. હા હા, એમ અત્યારે મારો 150 જણાનો સ્ટાફ છે. મેં લાગણીઓથી એ રીતે એની સાથે જોડાયેલો છું કે કોઈ પણ સ્ટાફ નથી, મારું ફેમિલી છે. કોઈ પણ વ્યક્તિને કદાચ મારે ત્યાં એનો 40,000 પગાર હોય ને કોઈક એને 50,000ની ઓફર કરે ને તો એ જતો નથી, કારણ કે મેં લાગણીઓથી એવા બાંધેલા છે ને.
હા
અને લીડરશીપ હું ત્યારે જે શીખેલો હતો, લીડરશીપ મને એટલી ખાસ યાદ છે કે શૂન્યમાંથી સર્જન કરેલું છે આપણે.
હા
એટલે શૂન્યમાંથી સર્જન કર્યું છે ને, એટલે મને હંમેશા આ વસ્તુ યાદ છે કે મારો જેટલો પણ સ્ટાફ છે ને, જેટલી તકલીફો મને પડી હતી ને, એ તો એને કોઈ દિવસ પડવી જ ન પડે. એટલે એના સપના કેમ પૂરા થાય ને એનું હું ધ્યાન રાખું છું. મારા તો ભગવાન કરી દેશે, અને મારા ન થાય ને તોય ભલે, કાંઈ નહોતું અને આટલું બધું આપ્યું છે ભગવાને, તો મારી હારે જો મારા જેટલા 150 જણા જોડાના છે એમાંથી 5 જણાનું જીવન બને એટલે આપણો માનવ અવતાર સુધરી ગયો. એને જેવું છે, બીજું શું જોઈએ?
બસ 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 બસ.